Ayodhya Ram મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દિનની ઉજવણી અંતર્ગત વડોદરા શહેરના હરણી ભીડભંજન હનુમાનજી મંદિરથી પોથીયાત્રા નીકળી હતી. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં યોજાનાર રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ દિનની ઉજવણીના ભાગરૂપે વડોદરામાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વડોદરાના પ્રખ્યાત હરણી ખાતે આવેલ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે આજ રોજ પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભક્તો દ્વારા કરવામાં આવેલા કરોડો રામ નામના જાપનું વિધિવત પૂજન કરવામાં આવ્યું છે. તેમજ આવનારા 6 દિવસમાં અખંડ રામ નામના જાપ કરવામાં આવશે. ત્યારબાદ હનુમાનજીના મસ્તક ઉપર ધરાવવામાં આવશે. આ મહામંત્રની આરતી અને પૂજાપાઠ 22 તારીખના રોજ કરવામાં આવશે. શુદ્ધિકરણ કર્યા બાદ પૂજા માટે યોગ્ય બની રહે તે માટે પોથીયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ પ્રસંગે હરણી ભીડભંજન મોટનાથ મંદિરના મહંત તેમજ શહેરવાડીના ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા વડોદરાવાસીઓને હરણી ભીડભંજન હનુમાન ખાતે થનાર વિવિધ કાર્યક્રમમાં આવવા માટે અનુરોધ કરવામાં આવ્યો.
ભક્તો દ્વારા કરોડો રામના મહામંત્રના જપ થયા છે. એનું આજે વિધિવત પૂજન થઈ, એની સાથે 6 દિવસ સુધી અખંડ રામ નામ મંત્રનો જાપ થશે. ત્યારબાદ 22 તારીખે હનુમાનજી પ્રભુના મસ્તક ઉપર ધરાવવામાં આવશે અને આ મહામંત્રની આરતી અને પૂજન પાઠ 22 તારીખે વિસર્જન થશે.
પોથી યાત્રાનું મહત્વ શું હોય છે?
હા, પોથીયાત્રા જે પણ ગ્રંથ છે એની અંદર લખતી વખતે કે કરતી વખતે જે પણ દોષો થયેલા હોય, અસ્પષ્ટ હોય કે આપણે શુદ્ધિકરણ ના કર્યું હોય, તો એનું શુદ્ધિકરણ થઈ અને પૂજાને યોગ્ય બનાવવા માટે આ પૂજનીય પોથી બની રહી છે.